નમસ્કાર દોસ્તો, આવો જાણવી વૃષભ, કર્ક, કન્યા નું રાશિફળ. આવા રાશિફળના દરરોજ વિડિયો જોવા માટે દોસ્તો અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરો. એક ગુરુની બીજા ગુરુની રાશિમાં જવાથી તમામ રાશિ પર તેની અસર જોવા મળશે. ગુરુના વૃષભ રાશિમાં પ્રવેશવાથી કુબેર નામનો યોગ બનશે. વૃષભ રાશિમાં કુબેર યોગ બનવાથી કેટલીક રાશિના જાતકોને બમ્પર ધન સંપત્તિ પ્રાપ્ત થઈ શકે છે. દેવગુરુ બૃહસ્પતિ એક ચોક્કસ સમયગાળા બાદ રાશિ પરિવર્તન કરે છે. હાલ દેવગુરુ મેષ રાશિમાં છે. 1 મેના રોજ ગુરુ શુક્રની રાશિ વૃષભમાં પ્રવેશ કરશે. એક ગુરુની બીજા ગુરુની રાશિમાં જવાથી તમામ રાશિ પર તેની અસર જોવા મળશે. ગુરુના વૃષભ રાશિમાં પ્રવેશવાથી કુબેર નામનો યોગ બનશે. વૃષભ રાશિમાં કુબેર યોગ બનવાથી કેટલીક રાશિના જાતકોને બમ્પર ધન સંપત્તિ પ્રાપ્ત થઈ શકે છે. જાણો તે લકી રાશિઓ વિશે. 1. વૃષભ રાશિ. વૃષભ રાશિના લગ્ન ભાવમાં કુબેર યોગ બનશે. આવામાં આ રાશિના જાતકોની ભૌતિક સુખોની ઈચ્છાઓ પૂરી થઈ શકે છે. વ્યવસાયિક જીવનમાં અપાર સફળતા સાથે પ્રગતિના યોગ બની રહ્યા છે. શુક્ર અને ગુરુના કારણે આ રાશિના જાતકોની કરિયરમાં ચાલી રહેલી મુશ્કેલીઓ દૂર થઈ શકે છે. કરિયરમાં પ્રગતિની સાથે ઇન્ક્રીમેન્ટ અને બોનસ મળી શકે છે. તમે આત્મવિશ્વાસથી ભરેલા રહેશો, જેનાથી દરેક ક્ષેત્રમાં સફળતા મળી શકે છે. આર્થિક જીવન પણ સારું રહેશે. પૈસાનું મેનેજમેન્ટ સારી રીતે થશે. પૈસા સંબંધી કોઈ મોટો નિર્ણય લઈ શકો છો. આવકના નવા સ્ત્રોત ઊભા થશે. ખોટા ખર્ચામાંથી છુટકારો મળશે. સંબંધોમાં મજબૂતાઈ જોવા મળશે. શારીરિક અને માનસિક સમસ્યાઓમાંથી થોડો આરામ મળશે. 2. કર્ક રાશિ. કર્ક રાશિના જાતકો પર ગુરુદેવની વિશેષ કૃપા રહેશે. સંતાન સંબંધિત શુભ સમાચાર મળી શકે છે. આધ્યાત્મ તરફ ઝુકાવ વધી શકે છે.
ભાઈ કે કોઈ અન્ય સાથે ભાગીદારીમાં ધંધો શુભ ફળ આપી શકે છે. ઘર પરિવારમાં સમૃદ્ધિ આવશે. મનમાં શાંતિ રહેશે અને આવકના નવા સ્ત્રોત ખુલશે. વેપાર સંલગ્ન કેટલીક મુસાફરી કરવી પડી શકે છે. 11મા ભાવમાં કુબેર યોગ બનવાથી આર્થિક સ્થિતિ સારી રહેશે. બિઝનેસને વધારવા માટે અનેક તકો મળી શકે છે. નોકરિયાતોને સિનિયરોનો સહયોગ અને પ્રશંસા મળશે. આવામાં તમને પદોન્નતિ અને બોનસ પણ મળી શકે છે. લવ લાઈફની વાત કરીએ તો પાર્ટનર સાથે સારો સમય વીતશે. 3. કન્યા રાશિ. કુબેર યોગ કન્યા રાશિના જાતકો માટે ખૂબ શુભ સાબિત થઈ શકે છે. આ રાશિના જાતકોને અપાર ધન સંપત્તિ મળી શકે છે. આ ઉપરાંત ભૌતિક સુખોમાં કમી જોવા મળશે નહીં. કરિયરમાં સકારાત્મક પ્રભાવ જોવા મળશે. પ્રગતિ થશે. પરિવાર સાથે સારો સમય વીતશે. આધ્યાત્મ તરફ તમારો ઝુકાવ રહેશે. કામના સિલસિલામાં વિદેશ મુસાફરી કરી શકો છો. મહેનત કરતી વખતે થોડું ધ્યાન આપો કે તમારા માટે આ ફાયદાકારક રહેશે કે નુકસાનકારક. પરિવાર સાથે સારો સમય વીતશે. સમાજમાં માન સન્માન વધશે. ઉચ્ચ અધિકારી, વરિષ્ઠ અધિકારી તમારા કામથી ખુશ થઈ શકે છે. કામના મામલે ભાગદોડ વધી શકે છે. ફ્રીલાન્સર, ફિલ્ડવર્ક કરનારા જાતકોને લાભ મળી શકે છે. ઉચ્ચ શિક્ષણ માટે વિદેશ જવાની તક મળી શકે છે. શિક્ષણ ક્ષેત્ર સાથે જોડાયેલા જાતકોને ખૂબ લાભ મળી શકે છે. લોકો તમારી વાત સાંભળશે. પરંતુ ગુરુ નવમા ભાવમાં રહેશે અને દસમા ભાવમાં કોઈ ગ્રહ આવી જાય તો તમારા જીવનમાં ગુરુનું સારું પરિણામ જોવા મળશે નહીં.
આવામાં જો તે દસમા ભાવમાં કોઈ ગ્રહ આવી જાય તો તે સંબંધિત ઉપાય જરૂર કરો. ડિસ્ક્લેમર: અહીં અપાયેલી માહિતી સામાન્ય માન્યતાઓ અને જાણકારીઓ પર આધારિત છે. આ લેખમાં સમાવિષ્ટ કોઈપણ માહિતી સામગ્રી ગણતરીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી વિવિધ માધ્યમો ભાગ્યા જ્યોતિષીઓ ભાગ્યા પંચાંગો ભાગ્યા પ્રવચનો ભાગ્યા માન્યતાઓ ભાગ્યા શાસ્ત્રોમાંથી એકત્રિત કરીને તમારા સુધી લાવવામાં આવી છે. અમારો હેતુ માત્ર માહિતી પ્રસારિત કરવાનો છે. તેના વપરાશકર્તાઓએ તેને માત્ર માહિતી તરીકે લેવી જોઈએ. વધુમાં, વપરાશકર્તા પોતે તેના કોઈપણ ઉપયોગ માટે જવાબદાર રહેશે. jyotish raj આની પુષ્ટિ કરતું નથી. તમારો અભિપ્રાય અમને આપો.